એક પત્રકાર તરીકે પોતાની સામાજિક ફરજ અને આદિવાસી વિદ્યાર્થીઓ પ્રત્યેની લાગણીથી પ્રેરાઈને આજ રોજ પત્રકાર એકતા પરિષદ વતી મોટિવેશનલ સ્પીકર ડોક્ટર બિંદેશ્વરી શાહ દ્વારા ઉચ્છલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં વિદ્યાર્થીઓને મોટિવેશન અને ઇનામો આપી પ્રોત્સાહિત કરાયા. પત્રકાર એકતા પરિષદ TAPI દ્વારા SONGADh, ઉચ્છલ અને નિઝર તાલુકા સુધી મોટિવેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જ્યાં કોઈ નથી પહોંચી રહ્યું એવા તમામ વિસ્તારોમાં પત્રકારો દ્વારા યોજવામાં આવેલ રહેલા મોટિવેશનલ સેમિનાર અંતર્ગત આજરોજ TAPI જિલ્લાના ઉચ્છલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે મોટિવેશનલ સ્પીકર ડોક્ટર બિંદેશ્વરી શાહ દ્વારા લો ઓફ એટ્રેક્શન વિષય પર વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપી કઈ રીતે જીવનમાં સફળ થવાય અને બોર્ડની પરીક્ષામાં છેલ્લી ઘડીઓમાં કઈ રીતે તૈયારી કરવી જોઈએ એ અંગે માર્ગદર્શન આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જેમાં શાળાના આચાર્ય, શિક્ષક અને વિદ્યાર્થીઓએ ખૂબ સારો સાથ સહકાર આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સાથે જ પોતાના પ્રતિભાવ પણ આપ્યા હતા અને શિક્ષકોએ વધુમાં જણાવ્યું હતું કે ખરેખર આદિવાસી વિસ્તાર કે જ્યાં વિદ્યાર્થીઓને આવા પ્રોત્સાહનની જરૂર છે તેવા વિસ્તારમાં સરકારી અધિકારીઓ અને પત્રકારોના પ્રયત્નથી કરવામાં આવી રહેલા કાર્યક્રમ પ્રશંસાને પાત્ર ગણાવી શકાય. વર્ષમાં એક વારની જગ્યાએ બે વાર આવા કાર્યક્રમ થાય એવી પણ વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ માંગ કરી છે. શાળાના આચાર્ય દીપકભાઈ કેપ્ટન તથા શિક્ષક દ્વારા બોર્ડની પરીક્ષાની તૈયારી કરેલ તમામ વિદ્યાર્થીઓને ભયમુક્ત રીતે પરીક્ષા આપવા અને સારું પરિણામ લાવવા શુભેચ્છા પાઠવવામાં આવી હતી. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
Deepak Kumar captain, Acharya, સાર્વજનિક હાઈસ્કૂલ, ઉચ્છલ.
સર, આજરોજ આપની શાળામાં પત્રકારો દ્વારા શું કાર્યક્રમ યોજાયો અને એ અંગે આપ શું કહેશો?
આજ રોજ અમારી શાળામાં પત્રકાર એકતા પરિષદ TAPI દ્વારા વિદ્યાર્થીઓને મોટિવેટ કરવા માટે, એમને પ્રોત્સાહિત કરવા માટે, એમને પ્રેરણા આપવા માટે અને પરીક્ષાનો ભય દૂર કરવા માટે આપ સાહેબ આપ સાહેબ દ્વારા જે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું એ વિદ્યાર્થીઓને ખૂબ જ જીવનમાં ઉપયોગી નીવડશે.
સર, આપની શાળાના અને તમામ શાળાના વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષાને લઈને આપ શું શુભેચ્છા આપશો?
આ શાળા અને તમામ વિદ્યાર્થીઓને હું એટલી જ પ્રેરણા આપીશ કે બોર્ડની પરીક્ષાનો ભય રાખવો જોઈએ નહીં. બોર્ડની પરીક્ષાને આપણે સામાન્ય પરીક્ષાની જેમ જ આપવાની રહેશે. એમાં કોઈ પણ પ્રકારનો ભય રાખવાથી આપણને નુકસાન થઈ શકે છે.
સર, બેસ્ટ ઓફ લક કહેતા એક શબ્દમાં શું કહેશો તમામ વિદ્યાર્થીઓને?
તમામ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષામાં સફળતા મેળવે એ જ મારી શુભકામના છે.
જી સર, ધન્યવાદ.
મારું નામ સેજલ ગામિત છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું.
શાળાનું નામ?
સાર્વજનિક હાઈસ્કૂલ, ઉચ્છલ.
આજે શું કાર્યક્રમ યોજાયો અને તમને કેવો લાગ્યો?
આજે બિંદેશ્વરી સરે પરીક્ષા લક્ષી અમને લોકોને પ્રશ્ન આપ્યા, અમે લોકોને ખૂબ જ સરસ લાગ્યા.
આ મોટિવેશન સેમિનાર અટેન્ડ કર્યા પછી તમારો પરીક્ષાનો જે ભય હતો એમાં શું વધારો થયો કે ઘટાડો થયો?
ભય હતો એ દૂર થઈ ગયો.
બરાબર છે. તમે તમારા જેવા વિદ્યાર્થીઓને શું કહેવા માંગો છો?
અમે પરીક્ષામાં સારી રીતે પાસ થઈશું અને સારું પરિણામ.
જી, ધન્યવાદ. જી, આપનો પરિચય?
મેરા મારું નામ સારણભાઈ દિનેશભાઈ ગામિત છે.
આજે સવા આપની શાળાનું નામ?
સાર્વજનિક હાઈસ્કૂલ ઉચ્છલ.
આજે જે કાર્યક્રમ યોજાયો અંગે આપ શું કહેશો?
અમારો પરીક્ષાનો લગતો ભય અને અમારો જે પરીક્ષાના માટે જે પ્રશ્ન હતો તે દૂર થયા આ સેમિનારમાં.
આ આયોજન તમારા શાળા દ્વારા કરવામાં આવ્યું તો તમે એના વિશે શું કહેશો?
અમારા શાળા દ્વારા આયોજન અમારી પરીક્ષાના ભય અને અમારા જે મૌખિક અને લેખિત પ્રશ્નોને દૂર કરવા માટે હતો.
તમને ગમ્યો આ કાર્યક્રમ?
હા.
જી, best of luck.
Thank you.
જંગલમાં એક ઝાડ હતું. બહુ બધા ઝાડ હતા, પણ એક ઝાડ હતું. એ ઝાડની નીચે ઊભા રહીને તમે જે વિચારો ને એ થાય. જંગલમાં કેવું ઝાડ હતું? એક ઝાડ હતું, એના નીચે બેસીને તમે જે વિચારો એ થાય. એ ઝાડનું નામ હતું ઈચ્છા પૂર્તિ વૃક્ષ. શું નામ હતું? હવે એકવાર એક મુસાફિર એક ગામમાંથી બીજા ગામમાં જતો હતો. હવે રસ્તામાં બપોર થઈ. બપોર થઈ એટલે પેલા ભાઈએ વિચાર્યું કે ચાલ બેસીને થોડું જમી લઉં, પાણી પી લઉં, પછી આગળ જવા. એટલે પેલો જઈને બેઠો. એ જે ઝાડની નીચે જઈને બેઠો એ કયું ઝાડ હતું? ઈચ્છા પૂર્તિ વૃક્ષ. કયું વૃક્ષ હતું? પેલા જમી લીધું, પાણી પી લીધું. જમીને પાણી પીને એને વિચાર આવ્યો કે ચાલ પાંચ દસ મિનિટ આરામ કરું. આવે ને તમને વિચાર? હા કે ના? તો પેલા આરામ કરવા માટે માથું થડ પર મૂક્યું. હવે અચાનક એની આંખ લાગી ગઈ અને છ સાત કલાક ઊંઘી ગયો અને રાત થઈ ગઈ. શું થઈ ગઈ? રાત થઈ ગઈ. હવે રાત થઈ ગઈ એટલે શું કરવાનું? પેલા ભાઈ તો ઊંઘી ગયા. ઊંઘીને ઉઠ્યા એટલે રાત થઈ ગઈ. હવે એને વિચાર્યું કે ચાલ હવે સવારે આગળ વધા, આજે રાત અહીંયા રહી લઉં. એણે શું કર્યું? થોડી લાકડીઓ ભેગી કરીને આગ સળગાવીને તાપ બેસીને તાપણું કરતો હતો. અચાનક એના મનમાં વિચાર આવ્યો કે યાર મસ્ત મસ્ત પકવાન જમવા મળી જાય તો મજા આવી જાય. હવે જેમ એને મનમાં વિચાર કર્યો કે મસ્ત મસ્ત પકવાન મળી જાય તો સારું, ઈચ્છા કરી એમ સામે પકવાન આવી ગયા. કેમ કેમ આવી ગયા? કારણ કે ઝાડ કયું હતું? એના નીચે બેસીને તમે જે વિચાર કરો, જે ઈચ્છા કરો તે થાય. એટલે પકવાન આવી ગયા. પેલા એ કઈ વિચાર્યું નહીં, ગપાગપ ખાઈ લીધું. એ બી નહીં વિચાર્યું કે આવ્યું ક્યાંથી. પછી એને બીજો વિચાર આવ્યો કે આટલું મસ્ત ખાઈ લીધું, હવે કાજુ બદામનું શરબત મળી જાય તો સારું. જેમ એણે મનમાં ઈચ્છા કરી કે કાજુ બદામનું શરબત મળી જાય તો સારું, એટલે કાજુ બદામનું શરબત પણ મળી ગયું. કેમ? કારણ કે ઝાડ કયું હતું?
એટલે એણે શરબત પી લીધું, વિચાર્યું નહીં ક્યાંથી આવ્યું. ખાઈ લીધું, પી લીધું, એટલે વિચાર આવ્યો કે આ ઝાડના થડ નીચે માથું મૂકીને ઊંઘવામાં માથું દુખે છે, મસ્ત નરમ નરમ ઓશીકું મળી જાય તો સારું. જેમ એણે મનમાં ઈચ્છા રાખી ઓશીકું મળી જાય તો સારું, એટલે ઓશીકું પણ આવી ગયું. કારણ કે ઝાડ કયું હતું? ઈચ્છા પૂર્તિ, બધી ઈચ્છા પૂરી કરે. હવે જેમ ઓશીકું મૂકીને ઊંઘ્યો ને એટલે એને વિચાર આવ્યો કે આ બધું આવ્યું ક્યાંથી? વિચાર તો આવે ને. પછી એના મનમાં વિચાર આવ્યો, નજીકમાં કોઈ ભૂત તો નથી ને? ભૂત ભૂત તો નથી ને કે જે આ બધું આપી રહ્યો છે? અને જેમ એને ભૂતનો વિચાર કર્યો એટલે સામે કોણ આવી ગયું? ભૂત આવી ગયું. કારણ કે ઝાડ તો હતું ને, જે મનમાં વિચાર આવે તે થાય. એટલે ભૂત સામે આવી ગયો. હવે ભૂત સામે આવી ગયો એટલે પેલો ગભરાયો કે આ ભૂતે મને બધું એટલા માટે તો નથી ખવડાવ્યું ને, સારું સારું ખવડાવીને એ મને ખાઈ જશે. અને જેમ એને મનમાં વિચાર કર્યો કે ભૂત મને ખાઈ જશે, ભૂત એને ખાઈ ગયો.